ગુજરાતમાં ખેડૂતો પોતાના ખેત ઉત્પાદનને લાંબા સમય સુધી સાચવી શકે તે માટે સરકાર દ્વારા સહાય કરવામાં આવે છે. આ સહાય અંતર્ગત મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના હેઠળ ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે સબસિડી આપવામાં આવે છે. ત્યારે રાજ્યના અનેક ખેડૂતો તેનો લાભ લઈ રહ્યા છે. રાજકોટમાં ગોંડલ તાલુકાના ખેડૂતોને પણ આ યોજનાનો લાભ મળી રહ્યો છે. રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના મોટા ભાગના ગામડાઓમાં લોકો ખેતી પર નિર્ભર છે. અહીં ખેડૂતો ખેતી તો સારી કરે છે, પણ કમોસમી વરસાદના કિસ્સામાં પાક સંગ્રહની સમસ્યા તેમના માટે મોટી હતી. જોકે હવે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજવાના કારણે તેમની આ સમસ્યા ઉકેલાઈ છે. ખેતર પર ગોડાઉન બનાવવા માટે દર્શન ડોબરિયા નામના ખેડૂતને સરકાર તરફથી રૂપિયા 75,000ની સબસિડી મળી છે, જેનાથી તેમણે પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવ્યું છે. આ સ્ટ્રક્ચરની મદદથી તેઓ પોતાનો પાક લાંબા સમય સુધી સંગ્રહ કરી શકે છે. ખેડૂતોને પોતાના ગોડાઉનના કારણે હવે નીચી કિંમતે ફરજિયાત પાક વેચવાની મુક્તિ મળી છે અને તે ખેત પેદાશ લાંબા સમય સુધી સંગ્રહ કરી સારો ભાવ મેળવી શકે છે. આ મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના ખેડૂતો માટે ઉપકારક બની રહી છે.
જે પહેલાં નહોતો, કે જેથી કરીને પાકનું જ્યારે ઉત્પાદન આવે ત્યારે પૂરતા પ્રમાણમાં ભાવ ના હોય તો અમારે પાક સાચવવામાં તકલીફ પડતી, પાક બગડી જતો, પાકને ખરાબ થઈ જતો. પહેલાં અમારે કેવું હતું કે માલ ઉત્પાદન આવે ત્યારે તરત જ ખેડૂતોને અમારે વેચવો પડે. હવે એવું નથી. આ સરકાર તરફથી મળેલી સહાય છે ગોડાઉનમાં, તો અમે ગોડાઉનની અંદર માલ સાચવી શકીએ છીએ, જેથી કરીને માલ ખરાબ થતો નથી અને જેથી કરીને અમને ફાયદો પણ રહે છે. અને હું એવું કહેવા માગું છું કે હરેક ખેડૂતે અરજી કરવી જોઈએ આ ખેડૂત પોર્ટલમાં અને હરેક વ્યક્તિએ લાભ લેવો જોઈએ આનો અચૂક. આ સરકાર તરફથી એક સરસ મજાની યોજના છે.
રાજ્ય સરકારની જે યોજનાઓ છે સબસિડીની, એમાં આપણે ગોદામની એક બહુ મહત્ત્વમાં છે, તો જે કરીને એમાં આપણે 75,000ની સબસિડી લઈએ છીએ, તો એ ખરેખર આપણે એનો એક લાભ લેવો જોઈએ. પછી નાના ઘણી યોજનાઓ છે, એમાં ઘણી સબસિડી છે, બિયારણ છે, હાથી છે, રોટાવેટર છે, ટ્રેક્ટર છે.